રાજકોટ મહાનગરપાલિકા અને મિશન સ્માર્ટ સિટી ટ્રસ્ટ ચિત્રનગરી દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ વેકેશન પડતા જ આજથી ફરી ફન સ્ટ્રીટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં રાજકોટ શહેરના રેસકોર્સ ખાતે મોબાઈલને ભૂલીને બાળકોએ જૂની વિસરાયેલી 30 રમતનો ભરપૂર આનંદ માણ્યો હતો. તેમજ લીંબુ ચમચી, કોથળા દોડ, કેરમની મોટેરાઓએ પણ મજા માણી હતી. હજારોની સંખ્યામાં નાના મોટા સૌ જુદી જુદી રમતો રમવા અહીં આવી પહોંચ્યા હતા અને રમતો રમતા તેઓ જોવા મળી રહ્યા હતા. અહીં દોરડા ખેંચ, કોથળા કૂદ, ડાન્સ સહિતની વિવિધ ગેમ્સ જોઈને લોકો આનંદિત થયા હતા અને નાનાથી લઈને મોટા સુધી તમામ લોકો રમી શકે તેવી ગેમ્સનું અહીં આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ફિઝિકલી ફિટ રહેવા માટે લોકોએ ચોક્કસ અહીં આવવું જ જોઈએ અને આ મોબાઈલ યુગમાં બાળકો માથું ઊંચું કરતા નથી, ત્યારે ફન સ્ટ્રીટમાં બાળકોથી લઈને વૃદ્ધા સુધીના તમામ મોબાઈલ ભૂલીને અહીં વિવિધ રમતો રમતા જોવા મળે છે. મેં પણ ઘણી રમતોનો આનંદ માણ્યો છે અને ફન સ્ટ્રીટમાં એક વૃદ્ધાએ પણ લીંબુ ચમચી સહિતની વિવિધ રમતોમાં ભાગ લીધો હતો. કેટલાક યુવાનો અને વૃદ્ધો ભમરડો ફેરવતા પણ અહીં નજરે પડ્યા હતા. ફન સ્ટ્રીટ દરમિયાન રંગીલું ગણાતું રાજકોટ વિવિધ રમતના રંગે રંગાયેલું જોવા મળ્યું હતું. આગામી સપ્તાહથી દર રવિવારે રેસકોર્સ ખાતે આ ફન સ્ટ્રીટનું આયોજન થશે, જેમાં હજારો લોકો ભાગ લેશે.
વેકેશનનો માહોલ છે અને ફન સ્ટ્રીટનું આપણે આયોજન કરેલું છે કે જેથી કરીને વેકેશનની અંદર બાળકો જૂની રમતો જે ભૂલી ગયા છે એ રમતોને ફરીથી આપણે તાજી કરીએ અને વેકેશનની અંદર આ રમતનો આનંદ છે એ બાળકો માણી શકે તેના માટે ચિત્રનગરી અને ફન સ્ટ્રીટ દ્વારા રેસકોર્સની અંદર દર રવિવારે 4 રવિવાર સુધી વેકેશન દરમિયાન આ કાર્યક્રમનું સુંદર આયોજન કરેલ છે. આપ જોઈ શકો છો કે વહેલી સવારે વેકેશનની અંદર બાળકોને ઉઠવું પણ ગમતું નથી હોતું, ત્યારે જ્યારે આ કાર્યક્રમ યોજાયો છે ત્યારે વહેલી સવારમાં બાળકો આ કાર્યક્રમની અંદર જોડાઈ રહ્યા છે. તેની સાથે તેના માતા પિતા પણ આ કાર્યક્રમની અંદર બાળકોને સાથે લઈને ભાગ લઈ રહ્યા છે.
રોજ ઉનાળાના વેકેશન દરમિયાન 4 રવિવાર માટે ફન સ્ટ્રીટનું આયોજન કરવામાં આવેલું છે. ફક્ત 4 રવિવાર છે, તો રાજકોટવાસીઓને તમામને નમ્ર અપીલ છે કે આ 4 રવિવારનો આપ સહપરિવાર સાથે ભરપૂર આનંદ ઉઠાવશો તેવી ચિત્રનગરી અને ફન સ્ટ્રીટ વતી અપીલ કરું છું. આપ રાજકોટવાસીઓ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા તે ફન સ્ટ્રીટ અંતે વેકેશનના 4 રવિવાર પૂરતું ચાલુ કર્યું. થોડુંક મોડું થવાનું કારણ હતું ચૂંટણી અને ચૂંટણી આચારસંહિતા. ચૂંટણી હમણાં તાજેતરમાં પૂરી થઈ. ચૂંટણી પૂરી થયા બાદ કોર્પોરેશન સાથે ચર્ચા કરી અને આજરોજ 4 રવિવાર માટે ફન સ્ટ્રીટ ચાલુ કરવામાં આવેલ છે. રાજકોટવાસીઓને એ જ અપીલ કરી છે કે તમે ચારે ચાર રવિવાર ભરપૂર આનંદ માણજો, ચૂકતા નહીં. એમ કે હવે સીધું દિવાળી વેકેશન અથવા ઉનાળાના વેકેશનમાં જ 4 કે 6 રવિવાર પૂરતું ફન સ્ટ્રીટ યોજાશે, તો આ 4 રવિવાર તમે ચૂકશો નહીં, અચૂક માણજો.
અહીંયા અમે અત્યારે ગરબા રમવા અને ખાસ ગરબા રમવા જ આવ્યા છીએ અને નવી નવી એક્ટિવિટીઝ જોવા માટે આવ્યા છીએ. અને જે ગેમ અમે અમારા નાનપણમાં રમતા એ બધી અત્યારે અહીંયા જોઈને અમને બહુ જ મજા આવે છે. રમી પણ છીએ અને બહુ જ મજા કરીએ. આજે બંધ કર્યું એ ના કરવું જોઈએ, તો દર સન્ડે ચાલુ રાખવું જોઈએ. ખાલી 4 રવિવાર પૂરતું નહીં, પણ દર સન્ડે માટે આ ચાલુ રાખવું જોઈએ. બહુ જ મજા આવી. જે અમે નાનપણમાં બહુ જ રમેલા કે સ્કૂલ મૂકીને પહેલાં એ ગેમ રમવાની, એ અત્યારે અહીંયા જોઈને આમ like we are very happy. અહીંયા જરૂરથી જરૂર આવો અને નાના બાળકોને ખાસ લઈ આવો કે જેથી લોકોને ખબર પડે કે પહેલાં શું ગેમ હતી, કેવી રીતે રમતા અને કઈ કઈ શું એક્ટિવિટીઝ છે મોબાઈલ સિવાય પણ.
ફન સ્ટ્રીટમાં બહુ મજા આવી. હું, મારા મમ્મા, મારા ભાઈ અને મારા ડેડી અને અમે બધે સાથે ફેમિલીમાં આવ્યા છીએ. બધી ફેમિલી બધી ગેમ રમી, મ્યુઝિકલ ચેર, પછી ગેમ્સ ને એવું બધું રમ્યું, પછી સ્નેક એન્ડ લુડો ને એવું બધું રમ્યું.